નિત્ય સ્વરૂપ સ્વામી દ્વારા મહુવાના મંદિરમાંથી રાત્રે 12 વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો મામલો. સુરત સત્સંગ સમાજ દ્વારા નિત્ય સ્વરૂપદાસ સ્વામીને પડકાર ફેંકાયો. શાસ્ત્રોક્ત વિધિથી મૂર્તિ ખસેડવામાં આવી તો શા માટે માત્ર લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજની જ મૂર્તિ ખસેડાઈ? હનુમાનજી, ગણેશજી અને ભગવાન શિવની મૂર્તિ શા માટે મંદિરમાં બંધ કરી દેવામાં આવી? કયા શાસ્ત્ર અનુસાર અને કયા નિયમ અનુસાર મૂર્તિ ખસેડાઈ તે બાબતે જાહેર મંચ પરથી ખુલાસા આપવામાં આવે. નિત્ય સ્વરૂપદાસ સ્વામી જો ખુલાસા ના આપી શકે તો સત્સંગ સમાજની જાહેર મંચ પરથી માફી માંગે. 8 દિવસમાં જો નિત્ય સ્વરૂપદાસ સ્વામી માફી નહીં માંગે તો સત્સંગ સમાજ દ્વારા ગઢડા મંદિર ખાતે આંદોલન કરાશે. નિત્ય સ્વરૂપદાસ સ્વામી સાચા હશે તો સત્સંગ સમાજ દંડવત કરશે, નહીં તો સ્વામી માફી માંગે. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
તમારું નામ?
અર્જુનભાઈ સોહાગિયા.
આજે વિરોધ કરવામાં આવ્યો છે, શું છે?
વિરોધ કરવામાં અમારે મવા મંદિર માટે જે 2 મહિના પહેલા આ ભગવાધારીઓ જે અધમ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમે અત્યારે ભેગા થયા છે અને અમે એને આ બધા ભગવાધારીઓ જે અહમ ને અહંકારમાં જે અધમ કૃત્ય કર્યું છે, આ તાલિબાનો જેવું જેવું એને કૃત્ય કર્યું છે, એટલે અમે આને છે ને સંપ્રદાયના તાલિબાનો જ ગણી છે. તો અમે એને કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે આ છે ને અહંકાર ને અહમ છોડી દો અને નિર્માની થાય ને ભગવાનનું ભજન કરો ને માળા હાથમાં લઈ લો.
કઈ મૂર્તિનો મામલો છે?
અમારે લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના 12 વાગે ઉઠાવી ગયા અને ગણપતિ, હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા. એ અત્યારે 2 મહિનાથી અને આરતી, થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે. અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીનારાયણ દેવી અને 5 વાગે લઈ ગયા, 12 વાગે લઈ ગયા, 5 વાગે તેને આરતી હતો ઉતાર, એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે. એટલે અમે આ સાધુઓને, ભગવાધારીઓને કહેવા માંગીએ કે સુધરી જાઓ તો સારું છે, તમારા હિતમાં છે, નકર તમારે આ જો નકર આ હરિભક્તો જાગી ગયા છે. હવે તમારું સહન નહીં કરે. તમારું બહુ સહન કર્યું છે. તમારો ભગવાધારીઓનું વેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે, તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે, સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને આ તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો.